મિત્રો, ખેડૂત માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકારે ત્રણ અગત્યના નિયમો બહાર પાડવામાં આવે છે. જો તમે આ નિયમનું પાલન નહીં કરો, તમને રાજ્ય તમામ હપ્તા છે એ અટકી જશે. તો જૂન મહિનાની અંદર પાકી તારીખ જાણી લો ખેડૂત મિત્રો, જે અગત્યની માહિતી અંતર્ગત. તો મિત્રો, આ એક એવી યોજના છે પીએમ કિસાન યોજના, જે પૂરા ભારતની અંદર, પૂરા દેશની અંદર લાભ લઈ રહી છે, જે સૌથી મોટી ડીબીટી માધ્યમ અંતર્ગત આ યોજના જે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, દર 4 મહિને 2000નો હપ્તો એમ કહીને ટોટલ 3000 હપ્તો મળે છે, એટલે કે 3000 જે અંતર્ગત પ્લસ 3000 એમ કહીને દર વર્ષે 6000 રૂપિયાની સહાય આપવામાં આવી છે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે અગત્યના નિયમો, તો એની અંદર આપણે વાત કરીશું કે પહેલો નિયમ છે કે જો તમે પોતાની જમીન ચકાસણી નથી કરાવી તો તમારે કરાવવાની છે. જો તમને હપ્તો લાભ લેવા માગો છો તો તમારી જમીન ચકાસણી ફરજિયાત છે. તો આ કામ નથી કરાવી, તમારે ફટાફટ જઈને કરાવી શકો છો, નહીં તો હપ્તો છે એ અટકી જશે. આમાં ખેડૂતોને જમીન ચકાસણી કરવા માટે જેવા આવે ત્યારે તમારી જમીન ખેતીલાયક છે કે નહીં એ પણ વિગતો તમારે ચકાસવી પડશે. બીજો નિયમ છે ઈ કેવાયસી બાબતે. ઈ કેવાયસી જો તમે નથી કરાવ્યું તો તમારે ફટાફટ જઈને તમારે તમારા બેંકની અંદર કે સીએસસી સેન્ટર માટે જઈ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. ઘરે બેઠા પણ જે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે એ અંતર્ગત જે તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, સાથે મિત્રો જાણીએ કે સીએસસી સેન્ટર જો તમારા નજીક અંતર્ગત છે તો ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. ત્રીજા મુદ્દા અંતર્ગત જાણીએ કે પીએમ કિસાન યોજનાનો સાથે જોડાયેલા તમામ ખેડૂતો છે બે કામ કરવા પડશે. પહેલું કામ છે આધાર લિંકિંગ. તમારા બેંક સાથે જોડાયેલા આધાર કાર્ડ તમારે બેંકમાં લિંક કરવાનું રહેશે. આ ઉપરાંત તમારે તમારા બેંક ખાતામાં ડીબીટીનો વિકલ્પ પણ પસંદ કરવાનો રહેશે. તો આજે અગત્યના ત્રણ નિયમો છે, એની અંદર પણ વધારાના બે નિયમો એડ કર્યા છે. તો તમારે આ નિયમોનું પાલન કરી તમારે તમારા ખાતાની અંદર હપ્તો જૂન મહિનાની અંદર તમારા ખાતાની અંદર છેલ્લા વીકની અંદર થઈ શકે છે જમા. તો મિત્રો, વધુમાં છે કે 20મો હપ્તો ક્યારે મળશે? પીએમ કિસાન યોજના અંતર્ગત તમે જાણતા હશો કે 4 મહિનાના અંતરાળ સમયગાળા દરમિયાન ચૂકવવામાં આવે છે. તો મિત્રો, તમે જાણતા હશો કે 17મો હપ્તો જૂન મહિનો 2024માં, 18મો ઓક્ટોબર 2024, પછી 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ની અંદર ચૂકવવામાં આવ્યો હતો. આ મુજબ આપણે જાણીએ કે 4 મહિનો સમયગાળો જૂન મહિનાની અંદર પૂર્ણ થાય છે તો તમારા ખાતાની અંદર છેલ્લા વીકની અંદર તમારો જે હપ્તો 2000નો છે એ જમા થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.